નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Government Pension Salary Info and ન્યૂઝમાં. તો મિત્રો, આજ આપણે વાત કરીશું કે ગુજરાત રાજ્યના પેન્શનરો માટે અઢાર મહિનાનું બાકી ડીએ એરિયર્સ વધારો બે હજાર પચીસ શું છે, ખરેખર હકીકત સરળ શબ્દમાં આજે સમજશું. તો મિત્રો, વિગતવાર જોઈએ તો ડીએ વધારો બે હજાર પચીસ બે હજાર પચીસ હવે વાસ્તવિક બની ગયું છે. તેથી કર્મચારીઓ અને પેન્શનરો આનંદ કરી શકે છે, કારણ કે સરકારે નવીનતમ મોંઘવારી ભથ્થું એટલે કે ડીએમાં વધારો પણ જાહેર કર્યો છે. આ નિર્ણય લાખો લોકો માટે ખૂબ જ જરૂરી નાણાકીય રાહત તરીકે સેવા આપશે તેવી અપેક્ષા છે કે ખાસ કરીને વધતી જતી મોંઘવારી અને જીવન નિર્વાહ વધતા ખર્ચ વચ્ચે. હવે ચાલો બે હજાર પચીસના મોંઘવારી ભથ્થા વધારાની બધી જ વિગતવાર ચર્ચા કરીએ. ફ્રેન્ડ, બધી જ વિગતવાર ચર્ચા કરતાં પહેલાં તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી અને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો મોંઘવારી ભથ્થું શું છે? મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ ખાનગી ક્ષેત્રમાં કામ કરતા કર્મચારીઓ અને પેન્શનરોને ચૂકવવામાં આવતી જીવન નિર્વાહની કિંમતનું સમાયોજન છે. તે ભારત સરકારના કર્મચારીઓ, જાહેર ક્ષેત્રના કામદારો અને પેન્શનરો માટે ઉપલબ્ધ છે. ફુગાવાની અસરોનો સામનો કરવા માટે મૂળભૂત પગારના ટકાવારીના આધારે વર્ષમાં બે વાર ડીએમાં સુધારો કરવામાં આવે છે. અને મિત્રો, ત્યાર પછી જોઈશું કે ડીએ હાઇક બે હજાર પચીસ વિશે મોટા સમાચાર શું છે. કેન્દ્ર સરકારે મોંઘવારી ભથ્થામાં હાલમાં ત્રેપન ટકાથી વધારીને સત્તાવન ટકા સુધીનો વધારો કરવાની મંજૂરી આપી છે, જેમાં ચાર ટકાના વધારાને મંજૂર કરવામાં આવ્યા છે. તેનાથી એક કરોડથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારી અને પેન્શનરોને ફાયદો થશે, જે તાજેતરના મૂળભૂતમાં સૌથી વધુ વધારો છે. નવો મોંઘવારી ભથ્થું એક જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ થશે અને તેના બાકી રહેલા પગારની ચૂકવણી આગામી પગાર ચક્રમાં કરવામાં આવશે. મિત્રો, ત્યાર પછી કર્મચારીઓ અને પેન્શનરોના લાભ વિશે વાત કરીએ તો ડીએમાં આ વધારાથી કર્મચારીઓના ચોખ્ખા પગાર અને નિવૃત્ત કર્મચારીઓના પેન્શનની રકમમાં સીધો વધારો થશે. ઉદાહરણ તરીકે જોઈએ તો પચાસ હજારના મૂળ પગારના કર્મચારીઓને વધારાના બે હજાર મળશે, જેના પરિણામે તેમની ખર્ચપાત્ર આવકમાં વધારો થશે.
વધેલા ભથ્થાની પેન્શનરોને પણ ફાયદો થશે, જેઓ હવે વધુ સારાકીય નાણાકીય સુરક્ષા વધારો થશે. મિત્રો, હવે છેલ્લે વાત કરી લઈએ તો વ્યાપક આર્થિક અસર. તો મિત્રો, વ્યાપક આર્થિક અસર શું છે? મોંઘવારી ભથ્થામાં વધારો ગ્રાહકના ખર્ચને ટેકો આપશે, જેનાથી કર્મચારીઓ અને પેન્શનરોને વધુ ખર્ચપાત્ર આવકમાં થવાની અપેક્ષા છે. આનાથી રિટેલર અને રિટેલ એસ્ટેટ અને અતિથિઓ પર સકારાત્મક અસર પડશે. વધુમાં, તે સરકારી કર્મચારીઓનું મનોબળ વધારીને પણ શક્યતા છે, જેઓ લાંબા સમયથી ફુગાવાને પહોંચી વળવા માટે ભથ્થામાં વધારો કરવાની માંગ કરી રહ્યા છે. અને મિત્રો, કેટલાક પડકારો અને ચિંતાના મુદ્દાઓને પણ જોઈ લઈએ તો ડીએમાં વધારાના ફાયદા ગમે તેટલા મોટા હોય, પરંતુ કેટલાક ટીકાકારોને ચેતવણી આપી છે કે ડીએ સ્તરમાં આ વધારો ટ્રેન્ડ સરકારની રાજકોષીય ખાધ પર બોજ વધારી શકે છે. ભથ્થા માટે વધેલી ફાળવણી અને અન્ય વિકાસલક્ષી પ્રવૃત્તિઓના વિરોધને સમાવી શકે છે. પરંતુ સમર્થકોએ દલીલ કરી છે કે કામદારો અને વ્યાપક અર્થતંત્ર થતા ફાયદા ગેરફાયદા વધુ છે. મિત્રો, સરકારનો અંતિમ વિચાર શું છે તેની પણ વાત કરી લઈએ તો તે સરકારી કર્મચારીઓ અને પેન્શનરો બંનેના નાણાકીય સ્વાસ્થ્યને સુરક્ષા રાખવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. સરકાર ફુગાવા દ્વારા રજૂ થતા ખર્ચ જીવનના અવરોધોને સામનો કરીને લાખો લોકોના જીવનની ગુણવત્તાનો સુધારવાનો પ્રયાસ કરે છે. એ જોવાનું પણ રસપ્રદ રહેશે કે નવો ડીએ દાવો હવે મુજબ કામ કરે છે કે નહીં અને શું તેની અર્થતંત્રને તે તેમની મદદ કરશે, તેમના પર લાંબા ગાળાની અસર પડશે.